ગુજરાતનું પહેલું અને ભારતનું બીજું એવા ડોક્ટર યુગલે રેકોર્ડ સર્જ્યો છે. The હેલ રેસ જેસલમેરથી લોંગેવાલા બોર્ડર સુધીની અલ્ટ્રાન સો માઇલ એટલે કે એકસો એકસઠ કિલોમીટર રન કવર કરી છે. અમદાવાદના ડોક્ટર ચિંતન શેઠ અને ડોક્ટર તેજસ્વીની શેઠે છ સાત ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જેસલમેરના ઇન્દિરા ઇન્ડોર સ્ટેડિયમથી ઐતિહાસિક લોંગેવાલા બોર્ડર સુધી આ કઠિન અલ્ટ્રા રન સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. ડોક્ટર તેજસ્વીની શેઠને આ રન પૂરી કરતા છવ્વીસ કલાક છ મિનિટ, જ્યારે ડોક્ટર ચિંતન શેઠે છવ્વીસ કલાક ચાલીસ મિનિટમાં આ રન પૂરી કરી હતી.
The hell race કે જે ડિસેમ્બરમાં જેસલમેરથી લોંગેવાલા બોર્ડર સુધી સો માઇલ એટલે કે એકસો સાહીઠ કિલોમીટરથી વધુની અંતર કાપવાનું હોય છે અને આ રેસ યોજાતી હોય છે, ત્યારે ગુજરાતનું જ એક યુવા કપલ છે, ડોક્ટર દંપતી છે કે જેમણે આ રેસ પૂર્ણ કરી ગુજરાતનું ગુજરાતનું નામ રોશન કર્યું છે. આપણી સાથે છે ડોક્ટર તેજસ્વીની શેઠ અને ડોક્ટર ચિંતન શેઠ, તેમની સાથે વાત કરીશું. ચિંતનભાઈ, સૌથી પહેલા આપને ખૂબ ખૂબ અભિનંદન. આ રેસ પૂર્ણ કરવા માટે કેટલું મોટું ચેલેન્જ હતું અને કેવું લાગે છે?
આ રેસ the hell race, નામ જ છે કે હેલ રેસ. સો એ એમાં ત્રણ કેટેગરી હોય છે, ફિફ્ટી કિલોમીટર, હંડ્રેડ કિલોમીટર અને હંડ્રેડ માઇલ્સ એટલે વન સિક્સટી વન કિલોમીટર. ત્રણેય રેસ માટેના કટ ઓફ હોય છે. એટલે વન વન એકસો એકસઠ કિલોમીટરની આપણે વાત કરીએ તો પચાસ કિલોમીટર આઠ કલાકમાં આપણે કમ્પ્લીટ કરવાના. જો આપણે આઠ કલાકની અંદર ના કરી શકીએ તો ડિસ્ક્વોલિફાય થઈ જઈએ. હંડ્રેડ કિલોમીટર સોળ કલાકમાં કમ્પ્લીટ કરવાના અને એકસો એકસઠ કિલોમીટર, હંડ્રેડ માઇલ્સ એ ટ્વેન્ટી એટ અવર્સમાં કમ્પ્લીટ કરવાના. આ રેસ માટે અમે છેલ્લા એક વર્ષથી પ્રિપેરેશન કરી રહ્યા હતા અને વીકલી અમારું જે રનિંગ માઇલેજ હતું એ સોથી એકસો દસ કિલોમીટર હતું. અમને ટ્રેનિંગ અમારા કોચ મિસ્ટર અમિત ભટ્ટાચાર્યજી, જે દાદા તરીકે ઓળખાય છે, એમને આપી છે ટ્રેનિંગ. અને અમે બે ગ્રુપ છે, રનિંગ ગ્રુપ શાંતિગ્રામ રનર્સ ગ્રુપ અને અમદાવાદ ડિસ્ટન્સ રનર, એ ગ્રુપે બી અમને ખાસો સપોર્ટ કર્યો છે. ચેલેન્જીસ ઘણી જ હતી, કારણ કે રન શનિવારે છ ડિસેમ્બરે બપોરે બાર વાગે શરૂ થયું ત્યારે ખૂબ જ તડકો હતો, કારણ કે રણ પૂરું ડેઝર્ટ રણમાં હતું, રન અમારું રન પૂરું રણમાં હતું. તો બાર વાગે ખૂબ જ તડકો હોય, બારથી પાંચ તડકો સામે આવતો હોય એટલે પરસેવો રેપઝેપ થઈ જઈએ. અને રાતના આઠ નવ વાગ્યા પછી ચિલિંગ કોલ્ડ હોય, તો બે ત્રણ વાગે તો હાથ થીજી જાય એટલી ઠંડી હોય. રાતના લાઇટ ના હોય તો હેડલેમ્પ પહેરીને રન કરવું પડે. પાછું સવારે નવ વાગ્યાથી પાછો તડકો શરૂ થાય, તમારું રન લગભગ અઢી ત્રણ વાગે પત્યું બપોરે, તો પાછું સવારે નવથી બપોરના અઢી વાગ્યા સુધી તડકામાં રન કરવું પડે. સો ચેલેન્જીસ ઘણી બધી હતી. છેલ્લા જે ચાલીસ કિલોમીટર હતા એ ખાસા ઉપર નીચે, એટલે ઢાળ આવે, પાછો ઢાળ ઉતરો, ઓલમોસ્ટ ત્રીસથી પાંત્રીસ ઢાળ આવતા હતા, એમાં ઉપર ચડવાના, નીચે ઉતરવાના. એ એકસો વીસ કિલોમીટર પછી એ ઢાળ ચડવા ખાસું ચેલેન્જિંગ હતું, પણ ભગવાનની કૃપાથી અને વડીલોના આશીર્વાદથી અમે આ રન સફળતાપૂર્વક પાર પાડ્યું અને જેનો અમને ખૂબ ખૂબ આનંદ છે.
બિલકુલ. મેડમ, આપને પૂછવા માંગીશ કે લગભગ પચીસ से छब्बीस किलोमीटर तक आप दौड़े, पच्चीस से छब्बीस आवर्स दौड़े, तो इतना स्टेमिना कैसे, मतलब ये कैसे हो पाया और कैसा अनुभव रहा आपका?
I think stamina हमें uh, जैसे मेडिकल कोर्स हमने ज्वाइन किया uh, तब से ही हमारा स्टैमिना बढ़ गया, क्योंकि मेडिकल कोर्स में almost one and half days या टू डेज हम कंटिन्यूस ड्यूटी करते हैं, uh, जिसके वजह से मेंटली आप काफी प्रिपेयर्ड रहते हो। I think वो पार्ट इसमें ज्यादा फर्क पड़ा हमारे लिए। और डेफिनेटली प्रैक्टिस प्रैक्टिस के बिना तो हम ये नहीं कर सकते हैं, क्योंकि कभी ना कभी प्रैक्टिस कम हो जाती है तो आप बीच में रुकना पड़ेगा या विड्रॉ करना पड़ेगा। बट इस टाइम पे जो भी प्रैक्टिस था, हमने ऑलमोस्ट नाइन्टी फाइव परसेंट जो भी हमारे कोच ने हमको दिया था वो सब हमने uh, किया। um, दोनों डॉक्टर्स है, बहुत मुश्किल होता है क्योंकि हमको नाइट ड्यूटीज भी है। uh, मेरे से ज्यादा चिंतन को तो काफी डिफिकल्ट, बट uh, उन्होंने तो कभी ऐसे मिस नहीं किया। सोने से पहले एक ही या दो क्वेश्चन पूछते थे, कब उठना है और कितना डिस्टेंस कवर करना है। सो uh, so, उसके वजह से मैं भी ज्यादा um, उत्साहित थी कि अगर चिंतन इतना टायर्ड होने के बाद भी अगर वो कर रहे तो डेफिनेटली मुझे तो uh, उससे तो आसानी ही है करना। एंड मैक्सिमम टाइम हमने जो uh, साथ में स्पेंड किया वो रनिंग ही था। अदरवाइज हम दोनों इतने बिजी हमारे काम में होते हैं। I think uh, सबसे best part of our life till now, that's what I feel. ये जर्नी भी बहुत अच्छा था और रन तो मैंने बहुत एंजॉय किया, uh, क्योंकि चिंतन तो एक सौ बीस किलोमीटर तक तो मेरे साथ ही थे, uh, और हमने ये भी डिसाइड किया था रात पूरी होने तक हम साथ में रहेंगे, क्योंकि सुनसान जगह पे बिना लाइट कोई एक लड़की को भी जाने में डर तो लगेगी। बट उस टाइम पे uh, नींद भी आ रही थी <laughs> मुझे, बट चिंतन ने डेफिनेटली मुझे वो टाइम में मैनेज किया। उसके बाद मैंने इतना अच्छे से रन किया, means he is my encouragement definitely, कि मैंने खुशी खुशी से एक अच्छे पेस में रन खत्म किया और रन के बाद भी I was very much fresh.
બિલકુલ, મન મક્કમ હતું ચિંતનભાઈ, એટલે જ આ રન તમે પૂરી કરી શક્યા. પરંતુ એક રેકોર્ડ થયો કે ગુજરાતના તમે એવા ફર્સ્ટ કપલ છો કે જેણે આ રન પૂરી કરી.
યસ, સો રન પૂરી કરવા માટે જેમ તેજસ્વીનીએ વાત કરી એમ ટ્રેનિંગ સૌથી વધારે જરૂરી છે. તો ડિસિપ્લિન કે રન કરવાનું છે તો કરવાનું. અમે લોકો ત્રણ વાગે.
શું શું મેસેજ લોકોને, કારણ કે આવું પોસિબલ નથી?
મેસેજ એ જ છે કે ડિસિપ્લિન રાખીએ આપણે, નિયમિતતા રાખીએ, વહેલા ઉઠવાનું રાખીએ, રાતના લેટ નાઇટ સુધી આપણે મોબાઈલના રીલ્સ જોવાનું બંધ કરીએ, ખોરાક આપણે ન્યુટ્રિશનવાળો ખોરાક ખોરાક લઈએ. આપણે ગુજરાતીઓ જનરલી મીઠાઈને વધારે વધારે ખાતા હોઈએ છીએ, જ્યારે તે મીઠાઈ ખાવાથી આપણા બોડીમાં અમુક ચેન્જીસ થાય છે કે જેના લીધે આપણું મેદસ્વીપણું વધે છે, ચરબી વધે છે અને આપણે રન નથી કરી શકતા અને પછી heart attack, diabetes, blood pressure જેવા રોગો થાય છે. તો આ રન કે વોક કે કોઈ પણ એક્સરસાઇઝ કરવાથી શરીર તંદુરસ્ત રહી શકે છે. મેં રનિંગ ચાલુ કર્યું આઠ વર્ષ પહેલા, કારણ કે મને બ્લડ પ્રેશર આવ્યું તો મારું બીપી એકસો સાઠ સો રહેતું હતું, ધબકારા સો એકસો દસ રહેતા હતા. મેં રનિંગ મેં બીપીની દવાઓ ચાલુ કરી, પણ રનિંગ ચાલુ કર્યાના નવથી દસ મહિનાની અંદર મારી બીપી નોર્મલ થઈ ગઈ અને બીપીની દવાઓ પણ મારી બંધ થઈ ગઈ. ઘણા બધા રનર્સ અમારા ગ્રુપમાં છે કે જે લોકોને ડાયાબિટીસ હોય, બીપી હોય ને રનિંગ ચાલુ કરે અને એક કે દોઢ વર્ષમાં એમની દવાઓ સંપૂર્ણપણે બંધ થઈ જાય. તો રનિંગના ખૂબ જ ફાયદાઓ છે.
બિલકુલ, તો આ અલ્ટ્રા રન તેમણે આ રેસ તો પૂર્ણ કરી જ છે, સાથે સાથે સમાજને એક મેસેજ પણ આપ્યો છે કે તમારી બોડી છે તે હેલ્ધી રાખવી ખૂબ જ જરૂરી છે. જો બોડી એટલે તમારી હેલ્થ સુરક્ષિત રહેશે તો તમે પણ આવી અનેક રેસ જિંદગીની પાર પાડી શકશો. કેમેરા પર્સન ગજેન્દ્ર સાથે સંજય જોશી, gujarat first, Ahmedabad.